ગૌ સેવા આજરોજ તારીખ 8/9/2024ને રવિવારના દિવસે બપોરના 4 કલાકે શ્રીજી સિનેમા પાછળ આવેલ આઈસી સોનલ જીવદયા ગૌશાળાની અંદર જે બીમાર અપંગ લુલીની સેવા કરતી પાંજરાપોળ એટલે સોનલ સેવા પાંજરાપોળ, તે ગઢડાની સેવા કરતી આ સંસ્થા, જેમાં આજરોજ જે ખોળ ખવડાવેલ, જે આજ ખોળના દાતા લીંબડી નિવાસી નરેશકુમાર કસ્તુરચંદ ચાંપાનેરી હાલ અમદાવાદ તરફથી આપવામાં આવેલ, તે દાતાઓનું સ્વયંસેવક ટીમ તેમનો આભાર માને છે, ધન્યવાદ માને છે. તેમજ આજની સેવા કાર્યની અંદર જોડાયેલા સ્વયંસેવકો હસુભાઈ ડવ, જીતુભાઈ ભાયાણી, મુકેશભાઈ સોની, પિન્ટુભાઈ વાળા, સુરેશભાઈ સોમાણી દ્વારા કરવામાં આવેલ. તેમજ અવિરત સેવા આપનાર પાંજરાપોળની અંદર ભરતભાઈ જે અવિરત સેવા આપી રહ્યા છે તેવા પાંજરાપોળની સેવા કરે છે. તેમજ અમારા આ કાર્ય ગૌસેવા તેમજ કીડિયારું પૂરવું, સમઢિયાળા મુકામે મંદબુદ્ધિ આશ્રમમાં ભોજન આપીએ, તેમજ એક નવું ચાલુ કરેલ છે જે વૃદ્ધને બોક્સ, મીઠાઈના બોક્સ તહેવારો નિમિત્તે બોક્સ પહોંચાડીએ છીએ. તેમજ અન્ય કાર્ય માછલાઓને તે દરરોજ બિસ્કીટ આપવામાં આવે છે. આ સંસ્થા કાર્ય કરે છે દાતાઓના સહયોગથી, દાતાના સહકારથી આ કાર્ય થઈ રહ્યું છે. તે દરેક દાતાઓનો અત્રે અમારી ટીમ તેમનો આભાર માને છે. આ ચેનલને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.